જય શિકોતરમાં મિત્રો, હું છું આપનો upendra bhuvaji અને upendra bhuvaji official ચેનલમાં દરેક ચાહક મિત્રોનું સ્વાગત કરું છું. અને આજે જે વાત કરવા જઈ રહ્યો છું તો અત્યારે જબરજસ્ત વિરોધ ચાલી રહ્યો છે દશામાનો. તો પહેલાં તો હું એ લોકોને એ જણાવવા માગું છું કે દશામાં દુર્ગાનો દસમો અવતાર છે અને આ તો આદિકાળથી ચાલ્યું, હવે આજકાલનું કોઈ દશામાં તો છે નહીં, આદિકાળથી પરંપરા માતાજી તો છે. અને બહેનો દીકરીઓ વ્રત કરે છે મા દશામાનું. તો હવે દશામાનો વિરોધ કરવા માંડ્યા, કંઈ ના મળે એટલે માતાજીના વિરોધ કરે, પણ માતાજીના વિરોધ કરીને કોઈને કંઈ મળવાનું નથી. તો માતાજીના વિરોધ શા માટે કરો છો? દશામાં તો છે અને કાયમ માટે પરંપરા જીવોને જાગો ત્યાં સુધી દશામાં રહેશે. વાત રહી ભુવાની, તો ભુવાનો પણ વિરોધ કરે છે. તો હું જે વિરોધ કરે છે એમને સો ટકા હું જણાવવા જાઉં છું કે કોઈ ભુવાજી કોઈને ઇન્વિટેશન આપી અને બોલાવે છે કે તમે આવો મારા ત્યાં, કોઈને ઘેર કહેવા જાય છે કે તમે મારા ત્યાં આવો. લોકોની શ્રદ્ધા, વિશ્વાસ, માતાજી પ્રત્યેનો જે વિશ્વાસ છે એ જોઈ અને ભુવાજી પાસે જાય છે. કદાચ હો ભુવાજીમાં એક ભુવાજી એવા હોય તો કે નવ્વાણું નવ્વાણું ભુવાજી ખરાબ ના હોય, અને કોઈ ભુવાજી કોઈના ઘરે કહેવા જતા નથી. તો જ્યારે કોઈ દુઃખી પરિવાર હોય, એને કંઈ તકલીફ થતી હોય, એના ઘરમાં કંઈ પ્રોબ્લેમ હોય, કોઈ શરીરનો પ્રોબ્લેમ હોય, કોઈ ઘરનો પ્રોબ્લેમ હોય, ચલો બીમારી હોય, આપણે બીમારી જ લઈ લઈએ, બીમારી હોય તો બીમારી ડૉક્ટર પાસે જાય, ડૉક્ટરે રિપોર્ટ કરે, દવા આપે, રિપોર્ટ નોર્મલ આવે, દવા અસર કરે નહીં, પછી એ વ્યક્તિ માતાજીના શરણમાં જાય, ભુવાજીને પૂછે અને ભુવાજી એમને રસ્તો બતાવે અને મા ભગવતી એમનું કામ કરે, એમની બીમારી એમની તકલીફ દૂર કરે. તો શું માતાજી ખોટા? જે વિજ્ઞાનની વિચાર શક્તિ પૂરી થાય ત્યાં દેવની શરૂઆત થાય અને વિજ્ઞાન ના કરે એ દેવ કરે. વિજ્ઞાન તો એક ટેકનોલોજી ડિજિટલ છે અને દેવ તો સત્યો પોરો સતચુક માતાજી છે, સતવાળી માતા છે. એટલે ડૉક્ટરના રિપોર્ટો પણ ફેલ કરે એ દેવ. એટલે મહેરબાની કરી કોઈ વિરોધ ના કરશો. કોઈ ભુવાજી કોઈને ઘેર કહેવા જતા નથી. માણસનો વિશ્વાસ કોમ કરતો હોય, વિશ્વાસથી મટી જતું હોય છે. તો દેવી શક્તિ છે, દશામાં પણ છે, એટલે કોઈ વિરોધ ના કરશો અને કોઈ દેવી દેવતાનું અપમાન ના કરશો. સનાતન ધર્મમાં મહાદેવ, દેવી દેવતાઓ આ ના હોય તો ધર્મ ના હોય. એટલે સનાતન ધર્મને વગોવવાની વાત ના કરશો. અને તમે ના માનો તો તમને મુબારક છે, પણ જે માને છે એને તો માનવા દો. શું કામ કોઈના હવનમાં હાડકાં નાખો છો? જેનો વિશ્વાસ છે એ તો રહેવા દો. તો મિત્રો બસ આટલું જ. અને આ વિડીયો જો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હું છું આપણો ઉપેન્દ્ર ભુવાજી. કોઈને કંઈ તકલીફ હોય તો જરૂર તમે આ વિડીયોના માધ્યમથી મારો કોન્ટેક કરી શકો છો. માં ભગવતી વિશ્વાસથી તમારું જરૂર કામ કરશે. માં શિકોતરમાં જરૂર તમારી મદદ કરશે, તમારું કામ કરશે અને તમારા દરેક કામ પરિપૂર્ણ કરશે એવો હું વિશ્વાસ આપું છું. તો બધા મિત્રોને, ચાહક મિત્રોને સનાતન ધર્મની જય હો અને મા દશામાની જય હો, તેત્રી કોટી દેવની જય હો. તો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શિકોતરમાં, જય માતાજી.